આપણે સમજી લીધું કે અવયવ અને અવયવી વચ્ચે તફાવત શું. હવે સમજીએ ગુ.સા.અ શું થાય. લસા અલગથી લઈશું, આખું ગુસા સમજી લઈએ પછી લસા સમજીએ. તો ગુ.સા.અ, એમાં અ એટલે અવયવ આવે. અવયવ એટલે એવી સંખ્યા જે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકે. ઠીક છે, વધી આગળ ગુસાનું ફૂલ ફોર્મ જોઈ લો. ગુસા એટલે ગુરુત્તમ, ગુરુત્તમ એટલે ભાઈ મોટામાં મોટો, સામાન્ય એટલે ભાઈ બધી જગ્યાએ હોવો જોઈએ સમાન. અવયવ, અવયવી એટલે એવી સંખ્યા જે આપણી સંખ્યાને કાપી શકે નિશેષ. તો હવે જો મારે આ સમજવું હોય કે મારે ભાઈ ગુસા કાઢવો હોય કોઈ સંખ્યાનો, તો આ જે એનો નિયમ છે ને, આ જે એનો ફૂલ ફોર્મ છે ને, એ એપ્લાય કરો તો ગુસા મળી જાય ભાઈ. જો 12 અને 16 નો ધારો કે મારે ગુસા કાઢવો છે, મારે ગુસા શોધવો છે, તો ગુસા એટલે શું કહે છે ભાઈ? ગુરુત્તમ સામાન્ય અવયવ. તો પહેલા અહીંથી શરૂ કરો ભાઈ. પહેલા શું કરવાનું ભાઈ? અવયવ પાડો ભાઈ. 12 ના અવયવ કોણ? તો 12 કોને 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 કોણ 12 ને કાપી શકશે ભાઈ? એકના ઘડિયામાં 12 આવે, એક 12 ને કાપી શકે, 2 12 ને કાપી શકે, 3 કાપી શકે, 4 કાપી શકે, 6 અને 12. તો આ બધા મેં અવયવ પાડી નાખ્યા. આવી રીતે 16 ના અવયવ પાડી દઈએ તો 16 કોને કોને, કઈ કઈ સંખ્યા એવી છે 16 ને ભાગશે? એટલે કઈ કઈ સંખ્યા એવી છે કે જેના ઘડિયામાં 16 આવે સિમ્પલ લેંગ્વેજમાં? તો 1, 2, 4, 8 અને 16. ચલો એક કામ થઈ ગયું. સ્ટેપ નંબર 1 પૂરો ભાઈ, અવયવ પાડી દીધા. મારે ગુસ્સા કરવું છે ને, એક સ્ટેપ થઈ ગયો, અવયવ પાડી દીધા. હવે શું કહે છે ભાઈ? સામાન્ય કાઢો. સામાન્ય એટલે બંનેમાં સમાન. કયા કયા સમાન છે? જો 1 છે બંનેમાં, 2 પણ છે બંનેમાં, પછી આગળ 4 પણ છે. બસ ભાઈ 3 સમાન આયા. અને આમાં સમાન તો નિશ્ચિત આવશે, કારણ કે અવયવ નિશ્ચિત હોય, અવયવી અનિશ્ચિત હોય, એમાં અનિશ્ચિત આવશે. તો આમાં સમાન બહુ બધા આયા ભાઈ. બીજો સ્ટેપ પૂરું થઈ ગયું, સામાન્ય કાઢી નાખ્યા. હવે શું કહે છે ભાઈ? ગુરુત્તમ. સામાન્ય કાઢો પણ ગુરુત્તમ, મોટામાં મોટો સામાન્ય કોણ છે ભાઈ? 4 છે. તો 4 તમારો ગુસા કહેવાય, બરાબર? આ આપણે સમજ્યા ગુસાની ડેફિનેશન. પરીક્ષામાં આવી રીતે નહીં કાઢીએ, સંખ્યા 12 16 નહીં હોય ભાઈ, 72, 288, 360 હશે, 403 હશે, 403 ની 465 સાથે ગુસા કાઢો, નહીં થાય આવી રીતે. સ્પેશિયલ પદ્ધતિ બતાવી છે, હું ફોલો કરું છું, તરલ સાહેબની પદ્ધતિ. એ પદ્ધતિ નંબર 3 કોઈ બુકમાં નહીં મળે તમને, ઠીક છે? બુકમાં બે જ મળશે ભાઈ. અવિભાજ્ય પદ્ધતિ કરો, ડિવિઝન રૂલ કરો, ભાગાકાર પદ્ધતિ કરો, બહુ લાંબુ પડે, આપણે એવું નથી કરવાના, પણ સમજવાનું ખરું કે કયા કયા નિયમો છે અને કયા એક્ઝામમાં ફોલો કરવાના, એવું તમને બતાવીશ, બરાબર? ચિંતા ના કરશો. તો અત્યારે આપણે સમજી ગયા પહેલા કે ગુસા એટલે શું. તો ગુસા એટલે સિમ્પલ ભાષામાં બંને સંખ્યામાં મોટામાં મોટી એવી સંખ્યા જે બંનેને કાપી શકે, 4 જ હોય.
સિમ્પલ એકદમ. ગુસા એટલે શું? આ બંને સંખ્યાને સૌથી મોટી સંખ્યા કઈ કાપી શકે? 4. તો એને કહેવાય ગુસા. હવે સમજજો, અહીંયા ગુરુત્તમ નામ, નામ તો બહુ મોટું હોય, મોટાની વાત કરે છે, મોટો પણ જવાબ આવ્યો નાનો, કારણ કે અવયવ છે. અવયવ હંમેશા સંખ્યા હોય અથવા એનાથી નાનો જ હોય, બહુ યાદ રાખવાનું. આમનું અવયવ પાડું ને તો 12થી વધારે ના હોય, 16થી વધારે ના હોય, તો બંનેમાં સામાન્ય અવયવ કેવો હોય? નાના જ હોય. તો એવી સંખ્યા જોઈ લો, 4 આ બંનેને કાપી શકે નિશેષ, અને 4 સૌથી મોટી સંખ્યા છે. 4થી મોટી એવી કોઈ સંખ્યા નથી, બંનેને કાપી શકે, એટલે ગુસા થાય છે 4. તો આ આપણે ડેફિનેશન સમજ્યા, આવી રીતે શોધવાનું નથી. આગળ જોઈશું, જો તમે બતાવવાનો છું ગુસા શોધવાની રીતો, બરાબર? આગળ જોઈશું સ્ટેપ બાય સ્ટેપ. તો પહેલા ગુસા ખબર પડી, ગુસા કેને કહેવાય. હવે આગળ જુઓ, અવિભાજ્ય સંખ્યા હોય તો એના ગુસા શું થશે, સમજવા જેવું છે. અવિભાજ્ય એટલે 3, 5, તો એના ગુસા શું થાય? હવે 3 કોણ? અવિભાજ્ય એટલે ખબર છે પહેલા બધાને, અવિભાજ્ય એટલે એવી સંખ્યા જેના બે જ અવયવ હોય, પોતે અને એક, જે કોઈથી ભાગ જ ના પડે, કોઈના ઘડિયામાં જ ના આવે. કોના ઘડિયામાં આવે? એક તો પોતાના ઘડિયામાં આવે ને એકના ઘડિયામાં આવે. બહુ બધા એક્ઝામ્પલ છે, થોડા મોટા લેવા હોય, ધારો કે ચલો આપણે લઈ લઈએ 17, પછી 31. જો આ કોઈના ઘડિયામાં જ ના આવે, પોતાના ઘડિયામાં આવે અને એકના ઘડિયામાં આવે, તો આના અવયવ પાડું તો શું થાય? 1 અને 17. 31ના અવયવ પાડું તો કોના કોના ઘડિયામાં આવે ભાઈ? 1માં અને 31માં. તો બંનેમાં સામાન્ય કોણ છે? એક જ છે. તો યાદ રાખવાનું, જ્યારે પણ અવિભાજ્ય સંખ્યા હોય, કંઈ કોમન જ ના હોય, કોમન ના હોય તો એમનો ગુસા શું થાય? ગુસા થાય 1. ઠીક છે, બહુ મજાનો પ્રશ્ન. ઠીક છે, આગળ વધીએ, બરાબર. ચલો હવે કોઈ સંખ્યાઓનો ગુસાઅ 1 થાય તો, હવે જો એવું જ લાગે સાહેબ આ તો આની જ વાત કરે છે, આની વાત નથી કરી રહ્યા, આખું ઊંધું છે, પણ જવાબ કંઈક નવો આવશે, શીખવા જેવી વસ્તુ છે. અહીંયા કીધું છે બે સંખ્યાઓ અવિભાજ્ય હોય એમના ગુસા કાઢીશું. ગુસા એટલે બંનેમાં કોમન સૌથી મોટો, કોઈ નહીં તો જવાબ 1. હવે એવી સંખ્યાઓ મને બતાવો ને કે જેનો ગુસા 1 થાય, તો એ અવિભાજ્ય જ હોવું જોઈએ, એવું છે નિયમ, એવું કમ્પલસરી છે? એવું જ લાગે હા સાહેબ અવિભાજ્ય હોય તો જ 1 થાય, એવું નથી મિત્રો, સમજજો. હું તમને કહું 16 અને 25 ના ગુસા કાઢો. 16 અને 25માં કંઈ કોમન ખરું? કંઈ જ કોમન નથી. આ બંનેમાં કંઈ કોમન ના હોય, તમે આ જોઈ લો, 16 કોના કોના ઘડિયામાં આવશે? 1, 2, 4, 8 અને 16. 25 કોના કોના ઘડિયામાં આવશે? 1, 5 અને 25. બંનેમાં કંઈ જ સમાન નથી, તો શું આવે છે? ગુસા 1 આવ્યો ને. તો એવું કમ્પલસરી નથી કે ગુસા 1 આવે તો એ અવિભાજ્ય જ હોવું જોઈએ, પણ અવિભાજ્ય હોય તો ગુસા 1 જ આવે. તો અહીંયા હવે એવું સમજવા જેવું છે કે શું અહીંયા હું કહેવા માંગુ છું કે જ્યારે સંખ્યાઓનો ગુસા 1 હોય, આ બંને વચ્ચે ગુસા 1 એટલે કંઈ સમાન નથી, તો આ બંને પેરને, આ ગ્રુપને, આ ઝુંડને સહ અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. બહુ જ કામની વસ્તુ આ ચેપ્ટરમાં આગળ કામ આવશે. કોને કહેવાય સહ અવિભાજ્ય? સમજવા જેવું છે. સહ અવિભાજ્ય સંખ્યાઓ. હવે સહ અવિભાજ્ય, English it is called co-prime numbers. Co-prime, સહ એટલે ગ્રુપ. એવું ગ્રુપ બંને અવિભાજ્ય હોય એવું કમ્પલસરી નથી ભાઈ. અવિભાજ્ય હોય તો તો થાય જ. જો બંને સંખ્યા અવિભાજ્ય હોય તો અવિભાજ્ય એ સહ અવિભાજ્ય કહેવાય છે, કેમ કે એનો ગુસા એક છે. તો સહ અવિભાજ્ય કોને કહેવાય? એવી સંખ્યાઓનું ઝુંડ જેનો ગુસા એક હોય, કંઈક કોમન ના હોય. તો એવું કમ્પલસરી નથી કે બંને અવિભાજ્ય જ હોવી જોઈએ. જોઈ લો, બંને અવિભાજ્ય છે જ નહીં, પણ એમના વચ્ચે કોઈ કોમન નથી, એટલે આને અવિભાજ્ય નહીં, સહ અવિભાજ્ય કહેવાય. ભાઈ બંને વચ્ચે કંઈ જ કોમન નહીં. તો જ્યારે પણ સહ અવિભાજ્ય નંબર હોય એમનો ગુસા શું લેવાનો? એક. એક ગુસા હોય તો એક ગુસા હોય તો સંખ્યા કેવી હોય? સહ અવિભાજ્ય હોય અથવા અવિભાજ્ય હોય, બરાબર ને? અવિભાજ્ય હોય તો ગુસા એક હોય, પણ ગુસા એક હોય તો કમ્પલસરી અવિભાજ્ય હોય એવો નિયમ નથી. સહ અવિભાજ્ય આ પેરને આપણે કહેવાનું. ખબર પડી બધાને? ખબર પડી રહી છે? જો બહુ ડીપમાં જઈ રહ્યો છું ને બહુ સરસ કોન્સેપ્ટ કાઢી કાઢીને લાવું છું ભાઈ, બુકમાંથી ક્યાંય આવું મળશે નહીં તમને. મળશે તો ખબર નહીં પડે ક્યાંથી શું બનાવે છે, લીટી લખી નાખી હશે. બહુ ડીપમાં સમજાવું છું કે તમને ક્યાંય આગળ વાંધો નહીં આવે. ઠીક છે? હવે જો કે ગુસા શોધવા હોય મારે કોઈ સંખ્યાના તો કેવી રીતે શોધવાના એની હવે રીતો બતાવું તમને. ઠીક છે? બહુ સરસ મજાની 3 કે 4 રીતો છે, પણ પરીક્ષામાં તરલ સાહેબની રીત વાપરવાની જેવું છેલ્લે તમને બતાવીશ. ઠીક છે? વધીએ આગળ. ચાલો જો મિત્રો, તો હવે આપણે જોઈએ છે કે ગુસા શોધવાની રીતો શું, જે રીતો ચોપડીમાં હોય છે અને તમે સ્કૂલમાં શીખ્યા હશો, બરાબર? તો અત્યારે બંને રીત સમજી લઈએ, પછી તમને શોર્ટકટે બતાવીશ કે કેવી રીતે કોઈ પણ સંખ્યાના ગુસા શોધી શકાય. ઠીક છે? તો અત્યારે આપણે ટ્રેડિશનલ પદ્ધતિ જે વપરાય છે એ જોઈ લઈએ. પહેલી પદ્ધતિ છે અવિભાજ્ય અવયવ પદ્ધતિ. એ નામથી જ ખબર પડે છે અવયવ પાડવાના, અને અવયવ કેવા? બધા અવિભાજ્ય સંખ્યા હોવી જોઈએ. અહીંયા કંઈક ભાગાકાર કરવાનો હશે, બરાબર ને? તો એક દાખલો લઈ લઉં. ચલો, ધારો કે મારે 72 છે, પછી 288 અને 360ના મારે ગુસા શોધવા છે. તો પદ્ધતિ શું કહે છે? અવિભાજ્ય અવયવ પાડો ભાઈ. તો 72ના આપણે અવયવ પાડીએ તો અવયવ પાડવાની આ રીત ચાલે ને, સ્કૂલમાં શીખેલા લસા લેવા માટે, તો આ બધું કરી શકાય કરવું હોય તો. અથવા આવી રીતે જોઈ લો, અવયવ પાડવાના તો 72ના ટુકડા કરવાના. ભાઈ 2 ગુણ્યા 36, 36 એટલે 2 ગુણ્યા 18, 18 એટલે 2 ગુણ્યા 9 અને 3 ગુણ્યા 3. તો આ થઈ ગયો 72ના અવયવ પાડી દીધા, ટુકડા કરી નાખે, ફેક્ટરાઇઝેશન કહેવાય આને, બરાબર? આને કહેવાય ફેક્ટરાઇઝેશન. ફાઇન, ઓકે. ચલો આવી રીતે 288 નું કરીએ તો 2 ગુણ્યા 144, બરાબર? અવયવીકરણ પણ કહેવાય અને અવયવીકરણ, ફેક્ટરાઇઝેશન જે વર્ડ હતો અવયવીકરણ, આને અવયવીકરણ કહેવાય. ભાઈ કે સાહેબ અવયવને જ પાડ્યા, અવયવીકરણ પદ્ધતિનું નામ અવિભાજ્ય અવયવ પદ્ધતિ, બરાબર? ટુકડા કરવાના. ચલો ટુકડા કરીએ તો 2 ગુણ્યા 144, 144 એટલે 2 ગુણ્યા 72, 72 એટલે 2 ગુણ્યા 36, 2 ગુણ્યા 18, 18 એટલે 2 ગુણ્યા 3 ગુણ્યા 3. એકવાર ચેક કરી લેજો. 9 દુ 18, 18 36, 72 144 ને 288, બરાબર છે. આવી રીતે 360ના અવયવીકરણ કરીએ. 2 ગુણ્યા 280, 180, 2 ગુણ્યા 90, 2 ગુણ્યા 45, 3 ગુણ્યા 15 અને 3 ગુણ્યા 5. અવયવીકરણ કરી નાખ્યું, ફેક્ટરાઇઝેશન કરી નાખ્યું. હવે બધામાં સમાન છે એને લઈ લો. બધામાં કોમન શું શું છે? ભાઈ બધામાં એક એક બગડો છે, બીજો એક એક બે છે, ભાઈ ત્રીજો એક એક બે છે, બીજું કંઈક જો 3 3 છે કોમન, 3 3 3, બીજો એક 3 પણ કોમન છે. બસ જે કોમન આવે એમનો ગુણાકાર કરી દેવાનો, તો આ તમારો ગુસા આવી જાય, બરાબર. તો આનો ગુસા શું થશે? ગુસા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. તો 3 3 9, 2 18, 2 36, 2 72, 72 તમારો ગુસા. જો બહુ લાંબી જ પદ્ધતિ છે ભાઈ, મેં કીધું તમને આ વાપરવાની નથી, પણ જોઈ લો છે તો મારે બતાવવી પડશે એકવાર, બરાબર. તો અવયવ પદ્ધતિ, અવિભાજ્ય અવયવ પદ્ધતિ. અવયવ એટલે અવયવીકરણ કરીને બધામાં કોમન લઈ લો, તો આને કહેવાય છે પ્રાઇમ ફેક્ટરાઇઝેશન મેથડ. ઠીક છે, બધામાં કોમન પછી લઈ લેવાના. તો આ ગુસા આવી ગયો. એટલે જો 72 એવી સંખ્યા આવી કે મોટામાં મોટી જેના ઘડિયામાં 72 આવે, 72ના ઘડિયામાં 288 આવે અને 72ના ઘડિયામાં 360 આવે, બરાબર ને? ડન ને? 72 થી મોટી એવી સંખ્યા હશે જ નહીં, વિચારી લો તમે. ઠીક છે. હવે જો ભાગાકાર પદ્ધતિ. ભાગાકાર પદ્ધતિમાં હું આ જ દાખલો લઉં તો શું રીત હોય કે ભાગાકાર કરવાનું હોય તો કોનું ભાગાકાર કરવાનું સમજજો. જે સૌથી મોટી સંખ્યા છે 360, એને ભાગશે કોણ? એનાથી નાની સંખ્યા 288. ભાગાકાર પદ્ધતિમાં ત્રણે ત્રણ એક સાથે નહીં લેવાય, કોઈ પણ બે લેવાના. અને કયા લેવાના? સૌથી મોટી જે છે અંદર જશે, ભાજ્ય બનશે, એનાથી નાનીને ભાજક બનાવવાનો. હવે ભાગાકાર તમે કરો. હવે ભાગાકાર કરીએ તો શું થાય? એક જ કરવું પડે, 288 કેટલા બચશે? આ 72 બચશે. હવે સમજો અહીંયા પતી નથી ગયું. હવે જે તમારો શેષ બચે છે એ બનશે ભાજક, અને અહીંયા જે ભાજક હશો એ બનશે ભાજ્ય. કોમ્પ્લેક્સ છે ને, પણ આવડશે સ્ટેપ બાય સ્ટેપ. શું કરવાનું? 72 બચ્યું, હવે 72 આને કાપશે, આ વસ્તુ અંદર આવશે. આ ક્યાં સુધી કરવાનું? જ્યાં સુધી નીચે શૂન્ય ના આવે. ઠીક છે, ચલો આગળ વધીએ. તો 72 થઈ જશે જો 4 ગણા 288, નીચે 0 આવી જાય, શેષમાં 0 આવી જાય, ત્યારે જે ભાજક હતો એ ગુસાઅ થયો કોનો? ભાઈ આ બંનેનો જ, કેમ કે આ બંનેનો જ આપણે ભાગાકાર કર્યું ને અત્યારે. તો મોટી સંખ્યા અંદર, નાની સંખ્યા બહાર, ભાગ પાડશે. ભાગ પાડીને જે શેષ બચ્યો હવે એ ભાગશે કોને? આ 288 ને. જો અહીંયા કંઈક બચ્યું હોત તો એ ભાગ પાડશે કોને? 72 ને. ખબર પડી? પણ અત્યારે 0 આવ્યું એટલે આ બંનેનો ગુસા શું થાય? 72 થાય. હવે તમારે શું કરવાનું? 72 અને બીજું કોણ બચ્યું ભાઈ? 72 બચ્યું, તો 72 72 નો ગુસા તો 72 જ થાય. ના થાત તો અગેન મોટો અંદર નાનો બહાર, ભાગ પડે ક્યાં સુધી? શેષ 0 આવે ત્યાં સુધી.
બરાબર? મેથડ ડીપમાં જવાની જરૂર નથી, કેમ કે ક્યાંય નથી વાપરવાનો. એક પણ પ્રશ્નમાં આ ક્યાંય પદ્ધતિ કે આ પદ્ધતિ નથી વાપરવાની, આપણે નથી વાપરવી. ટાઈમ બચાવવાનો છે ભાઈ. કેવી રીતે ટાઈમ બચાવવાનો તમને શીખવાડીશ. ઓપ્શનથી થઈ જશે અથવા તરલ સરની સ્પેશિયલ પદ્ધતિ, સ્પેશિયલ ટેકનિક ટુ ફાઇન્ડ ગુસા શોધવાની શોર્ટેસ્ટ રીત. પણ એમાં થોડું સમજીશું, નોંધ લઈશું થોડી. ઠીક છે, આગળ વધીએ. ચલો મિત્રો, તો જોઈએ હવે સ્પેશિયલ પદ્ધતિ કે કેવી રીતે તમે ગુસા શોધી શકો છો ઓછા સમયમાં. તો એની માટે એક વસ્તુ તમારે સમજવી પડશે અને યાદ રાખવી પડશે. સમજજો, તમે એક નોંધ લેજો અને એને લખી નાખજો સ્પેસિફિક કે ગુસા હોય કોઈ પણ સંખ્યાના, તો એ જે આપેલી સંખ્યા છે એમાં કોઈ પણ સંખ્યા બે નાની હોય, નજીક હોય, એમના તફાવતથી વધુ ના હોઈ શકે. સમજો ફરીથી શું કહેવા માંગુ છું. કોઈ પણ સંખ્યાના ગુસા લખી નાખજો, પછી સમજીએ. કોઈ પણ સંખ્યાઓના ગુસા સંખ્યાઓના તફાવત વધારે ના હોઈ શકે. આ સમજીએ શું કહેવા માંગે છે ને પછી તમને શોધીને બતાવું કે ગુસા કેમના શોધવાના. એક સાદો એક્ઝામ્પલ લઉં, ઠીક છે? કોઈ પણ બે સંખ્યા, ત્રણ સંખ્યા કે ચાર સંખ્યા મારે ગુસા શોધવા હોય તો શું કરવાનું? જો ઉદાહરણ લઉં પછી આ તમને સ્ટેટમેન્ટ સમજાવું, વાક્ય સમજાવું. ધારો કે મારે ગુસા શોધવા છે 30, 60, 75, બરાબર? આમના મારે ગુસા શોધવા છે. આ વાક્ય શું કહે છે? કોઈ પણ સંખ્યાઓના ગુસા સંખ્યાઓના તફાવતથી વધારે ના હોઈ શકે. ભાઈ, આ સંખ્યાઓમાં કોઈ પણ બે સંખ્યાનો તફાવત લો, કોઈ પણ બે સંખ્યા જે નજીક પડતી હોય એવું જ લઈએ ને, જે નજીક પડતી હોય એનો તફાવત લો. ભાઈ આ બંને નજીક છે, આ તો ખાસી દૂર છે, આ તો ખાસી દૂર છે, કોઈ પણ બે સંખ્યા ચાલશે. આનો તફાવત શું? 15. તો મારું વાક્ય એવું કહે છે ભાઈ આ સંખ્યાઓનો ગુસા તફાવતથી વધુ તો ના જ હોઈ શકે. 15થી વધારે તમારો ગુસા નહીં આવે, નક્કી. સિમ્પલ, યાદ રહેશે. આપેલી સંખ્યાઓનો ગુસા કોઈ પણ બે સંખ્યાના તફાવતથી વધારે ના હોઈ શકે. તો કોણ હોઈ શકે? તો આ તફાવત હોઈ શકે અથવા આનો કોઈ અવયવ હોઈ શકે. યાદ રહેશે. જો તફાવત 15 આવ્યો, આમનો ગુસા 15 હશે ક્યારે? 15ના ઘડિયામાં 30, 15માં 60 અને 15માં 75 આવે તો. આવે છે ભાઈ? 15ના ઘડિયામાં 30 આવે, આવે. 15માં 60 આવે, આવે. 15માં 75 આવે, આવે. બધાના ઘડિયામાં આવે તો 15 તમારો ગુસા. સહેલું કામ થઈ ગયું. જે સંખ્યા લીધી હતી ને એ પણ લઈને બતાવું, ચિંતા ના કરશો. તમે કોઈ સંખ્યા લઈએ, કોઈ પણ સંખ્યાઓના ગુસા સંખ્યાઓના તફાવતથી વધારે ના હોઈ શકે, પોતે હોઈ શકે અથવા એનાથી ઓછો. જો અહીંયા 15 કદાચ બધાને ભાગ ના પાડે તો 15ના ભાગ પાડીશ, 5 ગુણ્યા 3 અને પછી 5થી ચેક કરીશ. કેમ 5થી? કારણ કે ગુસા એટલે મોટામાં મોટી સંખ્યા. એક બે ઉદાહરણ લઈને તમને હું સમજાવું છું, બરાબર? ધ્યાન રાખજો થોડું, હું શું કહેવા માંગુ છું. આ સ્ટેટમેન્ટ બધા લખી નાખજો, સ્ક્રીનશોટ લઈ લેજો, બહુ કામનો છે. ગુસા બે સંખ્યાના તફાવતથી વધારે ના હોય. હવે જુઓ, ઉદાહરણ લઈને બતાવું એટલે તમને ખબર પડે કે હું શું કહેવા માંગુ છું. તમે કોઈ દાખલા લઈએ આપણે, ચલો આપણે જે લીધા એ જ લઈએ. 72, 288 અને 360 નો ગુસા કાઢવો હોય. મેં તમને શું કીધું? કોઈ પણ નજીકની બે સંખ્યા લો, એમનો તફાવત કરો. ભાઈ આ બે નજીક છે, તફાવત કરું. આમનો તફાવત જો 72 થાય છે તો 72 ગુસા હશે અથવા એનાથી નાની સંખ્યા હશે, 72 થી વધારે તો નહીં હોય. 72 ગુસા ક્યારે હશે? જો 72 ના ઘડિયામાં આ ત્રણે આવે તો. આવે છે ભાઈ, 72 ના ઘડિયામાં 72 આવે. 72 ના ઘડિયામાં ગુણ્યા 4 કરો તો 2800, 288 આવે. 72 ના ઘડિયામાં ગુણ્યા 5 આવે. 72 ના ઘડિયામાં ત્રણે આવે છે, 72 તમારો ગુસા. બોલો કેટલી વાર લાગી? થઈ 10 સેકન્ડ. સંખ્યા બદલું, બીજી કોઈ સંખ્યા લેવી છે? બદલીએ, ચિંતા ના કરશો. ચલો સંખ્યા એક કોમ્પ્લેક્સ લઉં. 513, 1134 અને 1215. બોલો હવે તમે કોઈ સંખ્યા લઈશું, કોઈ ચિંતા નહીં, કમેન્ટમાં મૂકજો, એ સંખ્યા લઈને બતાવીશ. કોઈ પણ સંખ્યાનો તફાવત જુઓ, એનાથી વધારે ગુસા નહીં હોય, એ હશે અથવા એનાથી નીચો હશે. કઈ નજીક સંખ્યા છે ભાઈ? આ બંને નજીક લાગે છે. કેટલો તફાવત છે કાઢી લઈએ. 1215 માઇનસ 1134 નો તફાવત, તો આ 1, 11 કરીએ તો આ 8, ઓકે 0 અને 0, તો આમનો તફાવત 81 થાય છે ભાઈ. તો 81 ગુસા હશે અથવા 81 થી કોઈ નાની સંખ્યા હશે. 81 આમનો ગુસા હોય ક્યારે? 81 ના ઘડિયામાં આવે જ ભાઈ, તો હવે ચેક કરવું પડે ભાઈ. જો 81 ના ઘડિયામાં આવશે તો 81 નો ગુણાકાર કરો તો 8 5 40, 5 ગણા કરશું 400, 6 ગણા કરશું તો 480 જેવું, ભાઈ નહીં થાય, ખબર પડે નહીં થાય. 81 ના ઘડિયામાં આવશે, 81 માં આગળ વધુ, ચલો કેટલો ટ્રાય કરું? 81 ગુણ્યા કેટલા કરીએ? હવે ભાગ જ પાડો, ચલો ચેક કરી લો. અત્યારે ચેક કરવું પડશે થોડું કે 1134 81 એને કાપી શકશે કે નહીં? તો 81 1 81, બચ્યું કેટલું? અહીંયા 19 અને 13, બરાબર? અથવા 12 જ કરી દઈએ ને, 2 અને આ 3 32, બચ્યું 4. 81 કેટલી વાર કરીએ? 8 4 32, 4 વાર, ઠીક છે, ઓકે. પણ હવે જો 81 ના ઘડિયામાં આ જ નથી આવતો તો મારે બીજું ચેક કરવાની કોઈ જરૂર નથી. આ ગુસા ક્યારે હોય? 81 ના ઘડિયામાં ત્રણેય આવવા જોઈએ ભાઈ, આમાં જ ના આવ્યો તો પતી ગયું, મારે બીજા ચેક નહીં કરવાના.
81માં નથી આવતો તો આ બંને ચેક નહીં કરવાના, આવતા હોય તો કોઈ ફાયદો નથી. 81 થી આ નથી કપાતો ભાઈ, પતી ગયો. આમનો ગુસા 81 ના હોઈ શકે. તો કોણ હોઈ શકે? 81 થી વધારે તો ના હોઈ શકે, તો 81 થી કોઈ નાનો હશે. કોણ હશે? 81 ના ભાગ પાડવાના, અવયવ પાડો. કેવા અવયવ? એક નાનો રાખવાનો અને એક મોટો રાખવાનો. જો 2 થી તો કપાય નહીં, તો 3 ગુણ્યા 27 થી કપાય. તો હું ચેક કોને કરીશ? 27. ભાઈ કેમ સાહેબ 27? ભાઈ કોન્સેપ્ટ સમજો, ગુસા શોધવાનો છે. ગુસા એટલે ગુરુત્તમ, મોટામાં મોટો, તો મોટામાં મોટો અવયવ 27 થાય એવી આગળ, બરાબર ને? હવે ચેક કરો ભાઈ, 27 માં 513 આવે, 27 થી ભાગ પડશે. જોઈ લો, 27 ના ઘડિયામાં ભાગ પાડીને જોવું પડે આપણે. તો 513 27 27 એકુ 27, બચ્યું અહીંયા 4, અહીંયા 2 અને 43. જોઈ લો, 9 થી 243 આવી ગયો. આ ભાગ પડે છે. તમે જોશો તો આ પણ ભાગ પડશે. 27 આને પણ કાપશે, તો 27 તમારો ગુસા. તો યાદ એ રાખવાનું હતું કે ગુસા કોઈ પણ આપેલી સંખ્યાના તફાવતથી વધારે ના હોય, કાં તો તફાવત હોય અથવા તફાવતથી નાનો કોઈ અવયવ હોય. ઇઝી, પ્રેક્ટિસ કરશો આવડશે. જ્યારે દાખલા કરાવીશ ત્યારે આ બધું યુઝ કરશું, ત્યારે જોજો કેટલા સેકન્ડમાં થાય છે અને કેમ નથી આવડતું. ડન, વધી આગળ. ઠીક છે, તો આ લેક્ચર અહીંયા પતાવીએ છીએ. નેક્સ્ટમાં સમજીશું લસાઅ વિશે, પછી દાખલા શરૂ કરીશું. અમુક ઇમ્પોર્ટન્ટ નોંધો લખાઈશ તમને. ઠીક છે, ચલો, thank you very much friend.